શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જયંતિ નિમિત્તે જય સાંઈનાથ ચેરિટેબલ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા વોર્ડ નંબર 9ના વિસ્તારના નાગરિકોને નવી રજૂ થયેલી ફિલ્મ છાવા નિઃશુલ્ક બતાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. मौत डरी थी उसको देखकर ये खुद मौत का दावा था धरती को नाज उस पर ऐसा शेर શિવાજી છાવા થા. ફિલ્મ છાવામાં ઔરંગઝેબ તરીકે અક્ષય ખન્ના ભૂમિકા ભજવી હતી. ગતરોજ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જયંતિ નિમિત્તે જય સાંઈનાથ ચેરિટેબલ એન્ડ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા વોર્ડ નંબર 9ના વિસ્તારના રહીશના નાગરિકોને નવી રજૂ થયેલી ફિલ્મ છાવા નિઃશુલ્ક ઇલોરા પાર્ક ખાતે સિનેમાગૃહમાં બતાવવાનું, જેમાં પૂર્વ કાઉન્સિલર અને વડોદરા શહેર કારોબારી સભ્ય રાજેશ આયરે, વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, ગોપાલ સોરઠિયા, Shri Sainath education and charitable ટ્રસ્ટની ટીમ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં વોર્ડ નંબર 9ના વિસ્તારના નાગરિકો મોટી સંખ્યામાં ફિલ્મ છાવા નિહાળવા આવ્યા હતા. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
હા ભાઈ.
આજનો દિવસ સમગ્ર હિન્દુ સ્વરાજ એટલે કે સમગ્ર ભારત દેશ માટે જે ભારતના હિન્દુ હૃદય સમ્રાટ છત્રપતિ શિવાજી મહારાજના જન્મજયંતિ નિમિત્તે આજે મારા વિસ્તારમાં આવેલા તમામ જે યુવાનો છે, ભાઈ બહેનો છે, તેમના આજના દિવસે મૂવી ટાઈમ શો ખાતે તેમને છાવા પિક્ચર બતાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. છાવા એટલે કોણ? છાવા એટલે છત્રપતિ શિવાજી મહારાજનો પુત્ર સંભાજી, છત્રપતિ સંભાજી મહારાજ ને એમના પર નિર્ધારિત આ પિક્ચર બનાવવામાં આવ્યું છે. આ પિક્ચરની અંદર છાવા એટલે કે સિંહનું બચ્ચું, જેવી રીતે આપણે જોયું કે છત્રપતિ શિવાજી મહારાજે પોતાના કાળ દરમિયાન, પોતાના ઇતિહાસ દરમિયાન આપણે જ્યારે પણ જોયું તો તેમની વીરગાથાના તેમજ તેમના રહેલા તમામ જે ગુણ છે તેમના બાળકની અંદર, એટલે કે સિંહનું બચ્ચું સિંહ જ કહેવાય, એવી જ રીતે છત્રપતિ સંભાજી મહારાજની જે અહીંયા વીરગાથા બતાવવામાં આવી છે, એવી જ રીતે આજના દિવસે અહીંયાથી પિક્ચર અમે બતાવવા જઈ રહ્યા છે. આ એટલે બતાવવા જઈ રહ્યા છે કે જેવી રીતે આપણે જોઈ રહ્યા છે કે હિન્દુત્વ ને સનાતન હિન્દુત્વ કઈ રીતે, કેમ કે હિન્દુઈ હૃદય સમ્રાટ છત્રપતિ શિવાજી મહારાજનું જે સ્વરાજનું સપનું હતું ને એના પર જેવી રીતે ઔરંગઝેબે ઘણી વખત મરાઠા સામ્રાજ્યને અને મરાઠા એમ્પાયરને હરાવવા માટેના પ્રયત્ન કર્યા હતા, જ્યારે સંભાજી મહારાજને અંદરના જ લોકોના માધ્યમથી ત્યાં છલ થયું હતું અને છલના કારણે છત્રપતિ સંભાજી મહારાજને ઔરંગઝેબના માધ્યમથી કહેવામાં પણ આવે છે કે તમે ધર્મ બદલી લો, ત્યારે છત્રપતિ સંભાજી મહારાજ કહે છે તમે એક કામ કરો, તમે ધર્મ ના બદલતા પણ તમે મરાઠા એમ્પાયર એટલે કે હિન્દુત્વ જોડે જોડાઈ જાઓ.
दुनिया के बाकी हिस्सों में जब इंसान अपने वजूद के लिए लड़ रहा था, तब भारतवर्ष में महान संस्कृति का निर्माण हो रहा था, जहां हर धर्म के लोग एक परिवार की तरह रहते थे। पर इस मंदिर को बाहरी आक्रमणकारियों की नजर लग गई। 16वीं सदी में पानीपत का युद्ध जीतकर दिल्ली के तख्त पर लहराया मुगल सल्तनत का परचम। उस समय कई शासक और सल्तनत खुद को जिंदा रखने की कोशिश कर रहे थे।
આ વિચારધારા સાથે છત્રપતિ શિવાજી મહારાજે સમગ્ર પોતાની જે હિન્દુત્વ માટેની જે ઓળખ આપી છે અને આજના દિવસે વિસ્તારના યુવાનોને આ એ હિન્દુત્વની પિક્ચર બતાવવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે.
भारतवर्ष में अगले 100 साल तक कोई और शासक मुगल सल्तनत को मात ना दे पाया। 17वीं सदी में मुगलों का सबसे ताकतवर, बेरहम और निर्दयी बादशाह औरंगजेब तख्त पर बैठा, जिसने अत्याचार
મારી સાથે સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ મારા પિતા રાજેશભાઈ આયરે, તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે અને પિક્ચરને નિહાળી રહ્યા છે.
સાઈનાથ એજ્યુકેશન દ્વારા આજે જે શિવાજી જયંતિ પિક્ચર બતાવવાનું આયોજન કર્યું, શું કહેશો?
એમાં એકચ્યુઅલી શું છે, આજે આ રાજેશભાઈ આયરે જે અને એમના પુત્ર જે છે શ્રીરંગ રાજેશભાઈ આયરે, એમને અહીંયા મૂવીનું આયોજન કર્યું છે જોવા માટે કે આજના જનરેશન માટે બહુ જરૂરી છે જાણવું કે વર્ષો પહેલાં શિવાજી મહારાજના પુત્ર જે સંભાજી મહારાજ છે, એમને જે આપણા હિન્દુત્વને બચાવવા માટે જે બલિદાન આપ્યું છે, એને બધાને જાહેર કરવા માટે કે જણાવવા માટે, પબ્લિકને બધાને ખબર પડે કે શું શું એમનું બલિદાન છે, એને સરાહનીય કરીને આ મૂવી રાખવામાં આવ્યું છે જોવા માટે બધાને. એના માટે હું એમનો ખૂબ આભાર માનું છું.
શું નામ આપનું?
સુષ્માબેન પંચોલી.
Subscribe now and press the bell icon. Never miss an update.